સિંધી સમાજના સંત શિરોમણી મહારાજની જયંતિની ઉજવણી આરતી પ્રસાદ હવન સત્સંગ સહિત કાર્યક્રમ યોજાયો સંત પરમ પૂજ્ય શ્રી સ્વામી લીલાસા એકસો ચુમ્માલીસમી જન્મ જયંતિ પર્વની બુધવારના રોજ ભક્તિસભર માહોલમાં પાટણના મોટી ભાટિયા વાળ ખાતે આવેલ સિંધી ધર્મશાળા સ્થિત શ્રી લીલાશાહ મહારાજના મંદિર પરિસર ખાતે સ્વામી લીલાશાહ સેવા સમિતિ દ્વારા જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી શ્રી સ્વામી લીલાશાહ મહારાજના એકસો ચુમાલીસ માં જન્મ આર્ટિફિશિયલ પ્રસંગે સવારે પ્રભાત નિમિત્તે સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું તો મંદિર પરિસર ખાતે શ્રી સ્વામી લીલાશાહ મહારાજના જન્મ સુંદર રંગોળી પૂરવામાં આવતા આકર્ષણનું કેન્દ્ર બની આમ શ્રી સ્વામી લીલાશાહ મહારાજ એકસો જન્મ લઈ સ્વામી લીલા સેવા સમિતિ પાટણ દ્વારા ધાર્મિક કાર્યક્રમો સ્વામી સેવા સમિતિ પાટણના સભ્ય જયરામજી એ પરમ પૂજ્ય સ્વામી લીલાશાહ મહારાજની ની એકસો ચુમાલીસમી જન્મ જયંતિને યાદગાર બનાવવા યોજાયેલા વિવિધ કાર્યક્રમની માહિતી આપી તો આ પ્રસંગને સફળ બનાવવા સ્વામી લીલા સહ સેવા સમિતિ પાટણના સભ્ય ભારે જેમત ઉઠાવી જયરામજી આજે સ્વામીજીની એકસો ચુમ્માલીસમી જન્મજયંતિ છે પાટણમાં સિદ્ધિ ધર્મશાળામાં સ્વામીજીનું મંદિર આવેલું છે ત્યાં હર્ષો ઉલ્લાસથી અમે આ જન્મદિવસ મનાવીએ છીએ આજે સવારે સાડા પાંચ વાગે પ્રભાત ફેરી હતી સાત વાગે હવાનો હતો આરતી હતી અને સત્સંગ પણ રાખ્યું હતું સાંજે બ્લડ કેમ્પ છે અને સાંસ્કૃતિક પ્રોગ્રામો છે અને ભંડારો પણ છે તો દરેકને અમે વિનંતી કરીએ છીએ કે આનો લાભ લે અને આ જે ઉત્સવ મનાયે છે બધા સાથે સાથે સૌને છે વિનંતી કરીએ છીએ કે દરેક સમાચાર આવી જાય જય રામજી જય રામ રિપોર્ટર પાટણ